તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં વાવાઝોડાના સંકટ વિશેના સમાચાર ફરી રહ્યા છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તો વળી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ જણાવી દેવામાં આવ્યું છે કે ગુજરાત ઉપર વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે, ધોધમાર વરસાદ પડવાની સંભાવના પણ રહેલી છે. તો કઈ તારીખે ગુજરાતમાં વાવાઝોડું આવવાનું છે, કયા કયા વિસ્તારો સાથે ટકરાવવાનું છે, ગુજરાતમાં આગામી દિવસોમાં કેવો વરસાદ પડવાનો છે, તો ચોમાસાની અપડેટ વિશેની માહિતી પણ મેળવવાની છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી એટલે કે વરસાદ અને વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં આગામી 6 દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી છે. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ચૂકી છે, જેને પગલે હવામાન વિભાગે આગામી 2 દિવસ માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવી છે. જો કે 22 મે બાદ રાજ્યમાં વરસાદનું જોર વધશે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ગાજવીજ, ભારે પવન સાથે વરસાદ પડવાનો છે. તો 23 મેના રોજ પણ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની જો વાત કરવામાં આવે તો આજે રાજકોટ, બોટાદ, અમરેલી હોય કે ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ખેડા, અરવલ્લી, સાબરકાંઠા હોય કે મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા હોય કે છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, વલસાડ, તાપી, નવસારી અને આ જિલ્લાઓમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદ અને વાવાઝોડાને લઈને જે અપડેટ આપી છે તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે નૈઋત્યનું ચોમાસું આવે પહેલાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પડે તેવી સંભાવનાઓ છે, જેમાં મે મહિનાના છેલ્લા સપ્તાહમાં એટલે કે 22 મેથી લઈને 1 જૂન સુધીમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 2થી લઈને 4 ઇંચ અને તેનાથી પણ વધુ વરસાદ પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો આ તરફ રાજ્ય ઉપર વાવાઝોડાનું સંકટ પણ તોળાઈ રહ્યું છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે અરબ સાગરમાં લો પ્રેશર સર્જાતા ફરી એકવાર વાદળો બંધાશે અને વરસાદી માહોલ પણ જામવાનો છે. આ દરમિયાન 23 અને 24 તારીખે ભારે વરસાદની શક્યતાઓ છે. ઉત્તર પૂર્વ રાજસ્થાન ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જેને કારણે આગામી દિવસોમાં વરસાદી માહોલ ગુજરાતમાં જોવા મળવાનો છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાત ઉપર વરસાદ અને વાવાઝોડાના સંકટ તોળાતા વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે. મિત્રો, રાજ્યમાં વરસાદ અને વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી નક્કોર આગાહી દર્શાવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે રાજ્ય ઉપર વધુ એક વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ગુજરાત ઉપર વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે. મુંબઈ અને ગોવા પાસે સમુદ્રમાં વાવાઝોડાની સિસ્ટમ સક્રિય થઈ છે, જેને પગલે 22 તારીખથી લો પ્રેશર ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. 24થી લઈને 28 મે આસપાસ દેશના પશ્ચિમ કિનારાઓને અસર થવાની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં આહવા, વલસાડ તો ડાંગના વિસ્તારોમાં પણ 12 ઇંચ જેટલા વરસાદ પડવાની સંભાવના પણ તેમણે જણાવી દીધી છે. રાજ્યમાં 10 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત ચોમાસું દસ્તક દેશે અને 20 જૂન સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું બેસી જશે. 8 જૂન આસપાસ દરિયામાં પવનો બદલાશે અને ત્યારબાદ ચોમાસું બેસે તેવી શક્યતાઓ છે. આ તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું કે નૈઋત્યનું ચોમાસું આવે તે પહેલાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પડે તેવી સંભાવનાઓ છે, જેમાં મે મહિનાના છેલ્લા સપ્તાહમાં એટલે કે 22 મેથી લઈને 1 જૂન સુધીમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં 2થી લઈને 4 ઇંચ અને તેનાથી પણ વધુ વરસાદ પડે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો આ તરફ રાજ્ય ઉપર વાવાઝોડાનું સંકટ પણ તોળાઈ રહ્યું છે.